શરીરને સ્વસ્થ અને ફ્રેશ રાખવા માટે સ્નાન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. નહાવાથી મનને આરામ મળે છે, એટલું જ નહીં પરંતુ શરીરનો થાક પણ દૂર થાય છે અને સ્વચ્છતાના દૃષ્ટિકોણથી તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. કેટલાક દેશોમાં લોકો સવારે સ્નાન કરે છે અને કેટલાક દેશોમાં લોકો રાત્રે સ્નાન કરીને સૂઈ જાય છે. ઘણા લોકો વધુ સ્વચ્છતા માટે દિવસમાં બે વાર સ્નાન કરે છે. કેટલાક લોકો ઉનાળામાં વારંવાર સ્નાન કરે છે. પરંતુ સ્વાસ્થ્યના દૃષ્ટિકોણથી વ્યક્તિએ દિવસમાં એક કરતાં વધુ વખત સ્નાન ન કરવું જોઈએ. આયુર્વેદ નિષ્ણાતો કહે છે કે આપણા શરીરમાં કેટલાક ખાસ કુદરતી તેલ છે જે ત્વચાને મુલાયમ અને કોમળ રાખવામાં મદદ કરે છે. જો આપણે એકથી વધુ વાર સ્નાન કરીએ તો આ કુદરતી તેલ શરીરમાંથી નીકળી જાય છે અને ત્વચા શુષ્ક થવા લાગે છે. જો તમે વારંવાર સ્નાન કરો છો તો તમારી ત્વચામાં ખંજવાળ આવવા લાગશે અને ત્વચા શુષ્ક થઈ જશે અને તિરાડ પડવા લાગશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.